હલો. હા, મજૂરી તો હમણાં મળતી નહીં, તમે હોય તો કહેજો. એટલે શું કરવાનું હતું?
કોઈને મંદિરનો શેડ થોડો પતરા ચડાવવાનો હોય.
એટલે કેટલા જણાનું કામ? હા,
બે જણા આવશે તો ઘણા હે.
તે બે જણા હેડો, હું પૂછી આવું એક જણાને, પછી ફોન કરું.
હા, તો ત્રણ જણા તો કહેજો હોય તો.
એ તો હું જાઉં ગામમાં પૂછી આવું, કો તો ઘેર જઈને પૂછી આવું.
એ હા.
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 પાઘડી પહેરી મોઢું એ ફાવતું નહીં ધોતો ને મોડો મોડો ઉઠ્યો પાછો. એટલે ઓય શું લે, એ આ મર્યો. આ કોઈને મોઢું ધોતો તો અત્યારમાં ઉઠ્યો છું. દારૂ એ લગી ઉતરી ગયો. 5 વાગે પીધો તો એટલા.
તો કોમે જવાનું? હા,
કોમે તું લઈ જતો હોય તો જઈએ આપણે. એમાં હું
આપણે એક જગ્યાએ કોમ આવ્યું હ.
કેવું હ?
ઈ કોક શેડ હા, તે કોક ફિટ કરવાનું હ.
બોલ્ટ જ હશે ફિટ કરવાના એમ ને?
ઓવ, અને 2 થી 3 જણાનું કહેતા હતા.
તે આપણે બે ને ત્રીજા બોલાવીએ, ના હોય તો તલાજીને બોલાવીએ.
હવે એ તો તમે કહેતા જો, હું ઊભો રહું તો
હા, હું કહેતા હું તને, તું આગળ જઈને ઉભો રે આપણા આજ મંદિરે ને.
આપણે તો પેલા મંદિરે જવાનું.
હા, એ જ ને. હા, તને તું જાહેર તને હું તલાજીને બોલાવીને આવું જ છું.
હારું બા, આવજો.
હા, ટોટી વખાઈ ગઈ પાછી, બધું અવળું જાય છે પાછું.
ચિત્રા હાથે જઈ બળે જઈ અને કોનુડે ગયો. હજી બોલો ડોશી આવી નહીં. આ ભારા ઉપાડ ઉપાડ તો માથાની ઢાલ પડી ગઈ. પણ શું કેવું હવે, કોઈ કોઈનું કીધામાં જ રહેતા નહીં. મારા હવે કાલ તેડવા જવું જ પડશે, ચાલે એવું છે નહીં.
તલાજીને બોલાવતા હું ફટોફટ. ઓહો હો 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 તલાજી, પણ આમ તમે આટલા બધા ભાડા લઈને હળીએ ચડ્યા છો?
ઓ હા, ડોશીજી પિયર શું કરીએ, ના લાવીએ તો?
હા, ત્યાં આટલા બધા ચાર ભેંસો માટે લાવી છે
ના ના, મારા ખાવા લાવી હતા તાણ.
એવું હતું? આ તો હું કહેતો હતો કે મજૂરી કહેવાનું આવ્યું છે કે પેલા લાલે કીધું છે મજૂરી આપવું હોય તો હેડો અંગારી.
હા હા, આપણા આ બંધ થતું નહીં.
ચમ
આ ઘણું કામ પડ્યું છે માં તો.
એ બધું કોમ મિલો ને 400 રૂપિયા દોનજી આલે. હું વાત કરો તમે?
મારા 400 રૂપિયા માતો રૂપિયા 250 પગાર આવ્યો છે. હું આવવાનો નહીં.
આ 250 400 તમે વધારે નહીં લાગતા લે હોય તો. આવો ગોડાજી, આ બધું પડતું મિલો.
ના, અમારે નહીં આપવું. તમે તો જો
હું તો કહું હેડો લે, ખાલી કશું નહીં, પેલું શું કહેવાય, પેલું આ બોલ્ટ ફિટ કરવાના જ છી, લે હેડો.
એ બોલ્ટ ફિટ કરવાનો, ચાકી ફિટ કરવાની, અમારે આબુ નહીં હો.
નહીં આપું ને સારું તાન તમે તાર રહેજો ને તાજા માજા થાજો, અમે તો હેડ્યા.
ના ના, આ બંધ થતું જ નહીં. અમે છો ખાડેલા રહ્યા, તમે તો તાજા માજા થો.
તેમાં તમારે ડોશી ઘેર નહીં આવતી તાર.
આ ધનોબા શિખર કેટલા રહ્યા? હવે પક્કા લઈને જવા લે, મને તો રસ્તામાં ઉભો રહું કદાચ હોમાં ધક્કી દઉં.
લે લાલ્યા,
અલે આ તારી ધનુભા તો હોય આવી ગઈ છે.
હું તો આવું જ નતા એટલે ઈ નહીં આલવાના.
આ પક્કર લેતા હું આપણે લઈને જવું પડે, આપણા મજૂરી જતા હોય તો.
અને હું કહેતો હતો તલાજીએ તો ચોખ્ખી ના પાડ નાખી મોઢા ઉપર.
લે જે પાડે લઈ લે.
એ તો આયરું લાવો ને, આપણે તલાજીએ તો ચોખ્ખી ના પાડ નાખી કે મારે તો નહીં આપવું, હું તો ઘણું કામ છે એવું કહી.
કેમ એ તો હવે નહીં લઈ જવાના કોમ ઈવન.
એ તો મારું મોન, એ તો ભિખારી થવાના છે, સાચું કહું તો.
હવે કોમ નું થાય ને તો લેવું જ નહીં ઈવન હો.
હા હા, અને ગારો બારો હાચવજે પાછું, નકર હું તો પડે અને તને લઈને જાય હંગાથી પાછો.
હવે કોમ હું તો નહીં પડીએ, જોઈને હેડો આ સાઈડ.
ઓમ આગળ તળાવ ભર્યું લ્યા હોય તો ફટોફટ આપણે ફિટ કરીને આવતા જ 400 રૂપિયા લઈ.
હવ
હજુ મંદિર ને
ઓય કેમ કોક પત્રો બે ખુલી જાય ને
એ તો વાદળું આવ્યું છે ને એટલે એવું જ થવાનું.
તે ઉડી ગયા તા કે ફિટ કરવાનું કીધું હ.
ખુલજી
એ ફિટ કરવા જવાનું આપણો પત્રો.
ઓ આપણે તાને ફટોફટ ફિટ કરીને ઘેર રવાના થઈ જઈએ 400 રૂપિયા લઈને.
વધારે નહીં કોમ, અડધો કલાક નું જ છે. 400 લઈને ઘેર.
હા તો તું તાર ઉપર ચડી જાય છે, બોલ્ટ બોલ્ટ જોતા છે, હું હાલ દે ફટોફટ.
એ તો આપણે ફટોફટ કરી દઈએ.
તલાજી ના આયા પણ તમે જુઓ તલાજી તો ઓહો.
ઈવન આપણે નહીં લઈ જવા ચોય હવે.
હું તો ના લઈ જાઉં કોઈ દાડો.
આ વાવાઝોડા તો આ શેરને ઢીલો કરી નાખ્યો. હા, પત્તર થોડો ઢીલો પડી ગયો હી, એટલે હવે પેલા મજૂરીને તો બોલાયા, પણ હવે શિખર ચાણ આવી હી. આ બધા પત્તર થોડો છૂટો પડી ગયો હી. હા લાલાજી,
શું કામ કરવાનું કહેતા હતા?
એ આપણા મંદિરનો જે આગલો શેડ રહ્યો ને એ થોડો ઢીલો પડી ગયો ને અંદર, એટલે થોડો બોલ્ટ ઢીલા પડી ગયા હી.
આ એક મજૂરી લઈને આવ્યો અંગાત.
એટલે વાવાઝોડું આવી ગયું.
હા તો ધનાજી આવો, ધનાજી.
હા વેરશીભાઈ, હું કહેતો હતો આ વાવાઝોડું આવે ને એટલે જ બધું ઢીલું પડી જાય પાછું.
હા, હવે કાલ જબ્બર વરસાદ પડ્યો, કાટકા વીજળી જબ્બર થતું હતું.
હા, અને આ બધું છે ને પાછું તમારે બધી ઇંગલો ઢીલી થઈ ગઈ, બધી ફિટ કરી નાખ્યો.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. તમે તાર અને પાછળ મજૂરી કમ્પ્લીટ તમને મળી રહે.
અને મજૂરી મજૂરી બજૂરી કમ્પ્લીટ ના કોઈ લતા ધપાટા બધું કોઈ ના થવું
કમ્પ્લીટ. આપણા પાછળ સીડી હે, સીડી ઉપરથી ચડીને આ બધા શેડને થોડો બોલ્ટ ફિટ કરી નાખો.
ફિટ જ કરી નાખશે બધા. હેડો બેજો લાલાજી.
પછી હું તમને બીજું કોમ બતાવું.
હેડો ધનાજી. સારું સારું.
એ હા, કોઈ તકલીફ બકલીફ પડે મને બોલાવજો પા.
ના એ તો ચા પાણી હોય તો પછી મંગાવશું.
ચા પાણી તો આપણે ખેતરમાં એટલે ચીના લાભી હવે.
હા એ તો વાંધો નહીં.
એટલે તમે કરો, હું આટલા છું ખેતરમાં ઓટો મારીને આવું.
એ સારું.
એ હા,
અરે ઉપર જોજે કમ્પ્લીટ હે ને? હા કમ્પ્લીટ. હા હવે ને આ તો હા એક નંબર આવ્યો ટોપલો છે પાછો. આ મારા વચ્ચે કોઈ વેલા બેલા સાફ કરતા નહીં.
પતી ગયું, ઉતરું હવે.
ફૂલ પકડ.
ઓવે
હા ઉતરી જાય હેડકી ફટોફટ.
આ ઉતરી જાઉં.
વાહ ભાઈ વાહ,
તમે જોયા એક ધોબલો લગ કહેજો પાછા પૈસા ના હાલતા. શું વાત કરો તમે?
અમાર તો શું જોવાનું, ગોમ વાળા દોહી
ઉપર બધા ફિટ કરી નાખે અને આ બોલતે દિવાલ વાળા કરી નાખે.
કમ્પ્લીટ કરી નાખ્યું બધું.
જબર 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 કર્યો તમે તો.
મેં કરી નાખ્યું ને ઉપર આ લઈ નહીં
હા છે, થોડા બેહો.
બેસવાનું તો બેસ્યું પણ તમે ના હોય તો ફેરે જોઈ લેજો, પછી કહેતા પછી અમે હી એટલી આ બધું થઈ જાય એમ, બીજું કોઈ નહીં.
ચેક કરી બા કહેતો નહીં પણ
વધારે ને આ પતું હલતું હતું બરોબર.
એ તો હું કમ્પ્લીટ ચડી ગયો.
એ તો હાલ મને ઈકણે ઓયથી જ ઉતર્યો, જોયો તમે?
એ તો જોયું જોયું મેં.
હા, એ ઓયકણે જ હતો ડાયરેક્ટ જ.
તમારા કોમ તો એક નંબર, તમે ગોમના નંબર 1 મજૂરિયા.
હા, પાછો ધનુજી આવે એટલે વાત પતી જાય પાછી.
વાત તો સાચી, લડવામાં ને કોમમાં તમને ના પોકાય.
હા હા
એ તો બધું કરી નાખ્યું.
ધનાજી, હું કહેતો હતો આ હવનનું કહેવાય, હમું કરી આલો ને.
હા, એ તો કરી લઈશું જ ને તારે.
એ તો કરી નાખશે હાલ જ ધીમા. હું
જોજો પણ નહીં, આ તો કોઈ હોય નહીં, કારણ કે આ તો શું કઈ નહીં પડી રહ્યું હોય. આ તો પુણ્યમ પુણ્યમ હોય ને એટલે માણસો આવ્યું હોય દર્શન કરવા.
એમને કોઈ ટકા નહીં પાછું.
હા, આ હવનનું તો પેલા જે પંડિતજી આવશે બધા કરશે.
આ ઈટે હળગી તમારે તો યાર.
હા, ગોમના જોયું અમે એવું કરીએ કારણ.
હા, એ તો પછી
હા હા, મંદિર જબ્બર કરી નાખ્યું તમે તો, પતરો બતરો શેડ.
એક સોટો વરસાદ નહીં આવે.
અરે જબ્બર ઉલળતું તું, રાતના અવાજ આવતા હતા તો મને વળી મોકલ્યો ગોમ વાળો. આ જીવન કે જતા આવજો હવે જઈને કે જે ખર્ચો થાય કે આ જીવન તો આગળ તો આવી જ છી.
આજીવન પાછા કોઈ દાડ ના આવ્યો, તમને જ મોકલી દે. આજીવન પાછા રહ્યા ને થોડા પેલા નહીં.
ઓવા એમ પૈસા કાઢતો જોર આવે.
એ તો કમ્પ્લીટ કરી નાખ્યું, પહાડે કરી નાખ્યું પાહુ હો, મંદિરના પહાડે.
કમ્પ્લીટ કરી નાખ્યું. આ જીવન હે ને આવતો જોર આવે.
ઓહ,
પેલા અમને જ આગળ કરી.
એરા પાછા છે ને
ગામમાં ખાલી ચોક ચા પીવી હોય કે કહુંબોનું હોય ને ઈકણ જ ઈકણ જઈ રહ્યા.
આજીવની કરવા જ જઈ ખાલી.
બસ કોઈ બે ભાઈઓ લડ્યા હોય તો ઈકણ સમાધાન કરવા ફટ લઈને જાય. કે ઈકણ ખબર કે ખન કે સલાહ સમાધાન થાય ને એટલે કોક મળશે.
કોકના હંગાત ના જાય કોક થયું હોય તો.
અને હોય કોમ હે વાયકણ જે કોમ હે ને પૈસા જાહી.
ઇજ્જત વધારે પાછી.
એટલે જો હોય કોઈ કોઈ બીજા પાંચ જણા બેઠા કોઈને ખબર કે કોને હમું કર્યું, આ જેવાને હમું કર્યું મંદિર, એવું થઈ જાય.
એટલે ના આવી કોઈ દાડો ના.
નો માજવાનું પડે
એ તો નોમ તો આજીવન એટલે આજીવનનું જ પડવાનું.
હા, તાણ તાણ મજૂરી લો તાણ,
400 400 થઈ બેની
લો તાણ 200 રૂપિયા મને પાછા આલો.
બસો ને.
થોડા વરસાદ પડે એટલે પેના થઈ ગયા હી.
ના, એ તો વાંધો નહીં. હું કહેતો હતો લ્યા પકડજે, આ તો 100 રૂપિયા હું માગું તાર ફાઈન, બરોબર?
તો 100 રૂપિયા તો હું તમને હાલ દઉં.
ઘેર જઈને આલી દેજે આપણે.
આપણા રસ્તામાં જ હાલ દઉં દુકાનથી.
હા, લાવો ભાઈ પકડ.
હા તાણ આવજો, બીજું જરૂર પડશે કોમ એટલે તમને
હા, આવજો તને.
એ તો
ફોન
બોલાવી ગયો.
ફોન કરી દેજો, ખાલી
કરવાનું હોય ને ભાઈ, અમને લઈને આવતો રહેજે.
અરે તો હું ફોન કરી દઉં, તમારો ફોન નહીં
ફોન કરી દેજો.
ના ના, આવો આવો,
એ તો ફોન કરી દેજો ને, હું ધણા
વસાઈ દો, વસાઈ દો, સસ્તામાં જૂનો.
સારું લે ભાઈ પકડ.
હા
એ તો
હા,
તો આવજો તાણ.
ધણાવાન કહી દયો.
આવજો તને. બીજું કોઈ કોમ જ ફોન કરજો.
હું હા, મારે તો હાલ ખેતરમાં જવું હોય.
4-5 જણા ગમે તે જેટલી મજૂરી હોય ને તો કરી દેજો ફોન પાછા.
તો અમે જઈએ.
હા, એ તો હું તરત ફોન કરે લાલાને.
સારું હેડો.
એ હા.
તો જવું જ છે.
હું તો ગામમાં જતા હું, મારે પછી તને ખબર ને ચેન ના પડે.
આપલા છૂટા લાવો તો હું હાલ દઉં.
એ તો નહીં ચાલશે, તો હું કાલ આવીને લઈ જાય, બરોબર?
હા,
તું તને જા, આવજે તને બીજું કોઈ કોમ જ કહેજે.
પા પતી જઈ તા પા.
ઘર લઈ જઈને આવ શાંતિથી. આમ જતો તો તે પોટલી મળી ગઈ. હવે પોટલી ઉતરે એટલે બાટલી પીવું, બાટલી ઉતરે એટલે પોટલી પીવું, બધું પીમ પીત કરવાનું. 400 રૂપિયા કમાણે એટલે શું કહેવાય? મારા બદલે 4000 રૂપિયા કહેવાય. અને તલાજીને તો જુઓ તમને એવું મેણો મારું ને. તલાજી બેઠા જ છે, બરોબર? ઉભા રહેજો તને તલાજી, તમને ખબર પડે. 400 રૂપિયા પાવર બતાવું. તલાજી કેટલા?
હો
400 રૂપિયા કમાઈને આવ્યો, 400 રૂપિયા.
અલે એ
ને 400 રૂપિયનો પાવર એટલે શું કહેવાય તમને ખબર પડે છે? ઓ
અલ્યા પણવાથી જાક પાડા જેમ રેચાવો ગણ
પાડા જેમ નહીં, તમે તારે હવે બેહી રહો ને ડોસીઓનું કોમ ને સોણ ને બધું ભરજો ને, અમે તો કમાશું ને મોજથી જ જીવવાના.
તારે આખલા જેવું જીઓ. અમે શું કા ના પાડીએ?
અને તમે તાર કોઈ દાડો મજૂરી નહીં લઈ જવાનું હું, બરોબર? મજૂરી નહીં લઈ જવાનું હું તમને.
તે પણ અમે ના લઈ જતો કોઈ ને અમે કોઈક બીજું લઈ જઈએ, શું કરશો?
અને પાછા પોપટ જેવા બેહી રહ્યા છે પાછા, કોઈ એમ બોલતા નહીં, રીસે બળ્યા લાગી મને એવું લાગે છે.
હવે અમારા રિક્ષા મેં નહીં બળ્યા.
એ 400 રૂપિયા કમાઈને આવ્યો ને ત્યાંનું લાવું પાછું હજી તો.
તમે તો હટાણું લાવો કે ગમે તે લાવો, અમારે શું કરીએ?
અને હજી તો પાછું ગાડી લાવું કાલ 400 રૂપિયા કમાઈ તો પછી તમે જુઓ
તમે તો જેહાળો લાવો, જેહાળો ગાડી કરતો એમાં ઉપર બેસીને જજો.
બે ઊંટ લાવું.
આહા, માં ડોશી કહેતી કે ધંધો કરશો તો ખાશો, ન કે ખાશો અગારા, એવું કરી મેલ્યું. હવે શું કરશો કો? આ વટના મારે વસ્તી ગાજર ખાય અને મેં તો મૂળા ખાધા અને આજે ભૂસે બેસી રહે. શું કરે કો? કોઈ ખાવાય હાલવા નહીં આવ્યું. આ ડોશી આવી નહીં, હવે છે કોણ? હવે શું કરશો? જો તો 400 રૂપિયા ના આવી જોત ભેગા ભેગા મારે 400 હોત તો સારું, કોઈક અટાણું આવત અને મરસું આવત, મેઠું આવત, કોઈક લાઈ લેતો હોત હું. હવે મને જવા દેતા, શું કરું બેસી રહીને? કોઈક રોટલા બોટલા ઘડું તાણ. આ ડોશી આવે એમ છે ને તો આવા ઘેર જઈ અને રોટલા બનાવો અને ખાવું ને ખાયો હળશેલો.
જય માતાજી મિત્રો, આ છે આજનો વિડીયો. કેવો લાગે કોમેન્ટ કરજો, લાઈક કરજો અને બને એટલે કે તમારા દોસ્તો સાથે શેર કરજો અને સબસ્ક્રાઇબ કરાવજો. શું થયું તમને યાર? કેમેરો ચાલુ જો આવા ને આવા હસી વિડીયો મેં હસાવી હી.
અરે પણ
એટલે ધનાજી તમારે કોઈ કહેવું હોય?
મારું તો એમ જ કેવું, તમે સપોર્ટ નહીં કરતા એટલે સપોર્ટ કરજો ફૂલે ફૂલ.
હા, હમણાં એ તો અમારે કાર્ટૂન નથી અમારો ચેનલ ના બસ.
અરે હાડી બીજું કોઈ નહીં લે.
અને
ધનાજી કાકો.
એકલા દોધ ચેવા બતાડી,
જય જય માતાજી બોલ.
દોધ ચેવા બતાડી જોજે એ ખાલી જોજો
તો જય માતા. આવે તો આવી મસ્તી અમારે રહેશે, એટલે આ વધારે મસ્તી કરી ના પહેલા હું જય માતાજી રજા લઉં છું. નવા વિડીયો સાથે મળીએ.
નક બધું બધું.
હે હળો લ્યા.